ઠાસરા તાલુકાના રાણીયા ગામે રોજિંદા લાખોની રેતી માટી ચોરીને સરકારી તિજોરીને નુકસાન પહોંચાડતા ભૂમાફિયા. તપાસના નામે તોડની બૂમો ઉઠી. રાણિયામાં લાખોના રેતી ચોરીના કારોબાર પર કયા રાજકીય નેતાના હાથ? છેલ્લા ઘણા વર્ષોથી રાણિયાની મહીસાગર નદી તેમજ કોતરોમાંથી રોયલ્ટી વગર રેતી ચોરી કરી સરકારી તિજોરીને કરોડોનો ચૂનો, બીજી તરફ તપાસના નામે તોડ કરી ડાકોરના ખાણ ખનીજ અધિકારી થયા કરોડપતિ. ઠાસરા તાલુકાના રાણીયા ગામે ખનીજ માફિયાઓ બેફામ બન્યા. ખાણ ખનીજ વિભાગના અધિકારીના સહકારથી આવો વેપાર સક્રિય બન્યો. ઠાસરાના રાણીયા ગામે જેસીબી મશીનરીથી ખુલ્લેઆમ ડમ્પરો અને ટ્રેક્ટરો ભરીને ખેડા જિલ્લામાં સપ્લાય કરવામાં આવી રહ્યો છે. ચોરીની રેતી લઈને દોડતા વાહનો ઘણીવાર અકસ્માતને પણ નોતરી રહ્યા છે, છતાં તંત્ર દ્વારા પગલાં લેવામાં આવતા ન હોવાથી લોકોમાં રોષ ફેલાયો છે. પ્રાપ્ત વિગતો અનુસાર ઠાસરા તાલુકામાં મહીસાગર નદીના વિશાળ પટમાંથી રેતીનું ખનન ખુલ્લેઆમ કરવામાં આવી રહ્યું છે અને જે રીતે ખનીજ ચોરી કરવામાં આવી રહી છે તેનાથી સ્પષ્ટ ફલિત થઈ રહ્યું છે કે આમાં ખાણ ખનીજ વિભાગના અધિકારીનો સહકાર મળતો હોય તો જ આવી રીતે ચોરી શક્ય બની શકે છે. ચોરીને રેતી લઈ જતા વાહનો એટલા તો બેફામ ચલાવતા હોય છે, જેના કારણે ઘણી પ્રજા હેરાન થાય છે. રાનિયા રોડ પર આશરે પંદર જેટલા ગામડાઓ આવેલા છે અને તે ડાકોર સરસમાન અને અન્ય કામે અપડાઉન કરતા હોય છે. તે લોકો પણ આવા વાહનોથી નાના મોટા અકસ્માત તો પણ થાય છે. જ્યારે કોઈ નાગરિક ખાણ ખનીજ વિભાગમાં ફરિયાદ કરે છે ત્યારે ત્યાંથી દેખાવ કરવા માટે અધિકારી આવીને પોતાની નાટકીય અંદાજમાં ફરિયાદો કરીને અરજદારોને ગેરમાર્ગે દોરતા હોય છે. આમ ખુલ્લેઆમ રાણીયા રેતી ચોરીથી સરકારી તિજોરીને ખનનનું સરેઆમ નુકસાન થઈ રહ્યું છે. આ બાબતે ખેડા જિલ્લાના ખાણ ખનીજ વિભાગના અધિકારીને પૂછતા તેમણે જણાવ્યું હતું કે હમણાં ત્રણ દિવસ પહેલાં ત્યાં રેડ કરાવી છે અને અમને ફરિયાદ મળે કે અમે તપાસ કરાવી લઈએ છીએ અને તપાસ કરાવી લઈશું. આમ તપાસનું ગાણું ગાઈ સરકારી જવાબ આપ્યો હતો. ટીવી એટીન ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર બ્યુરો ચીફ બસર મલિક, ખેડા.